હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જઈએ છીએ આજે ગણપતપુરા. તો અહીંયા જઈને બ્લોગ બનાવવાનો છે. સરસ મજાનું છે ગણપતપુરા કોટ ગાંગડ ગણપતપુરા કહેવાય. ધોળકાથી નજીક થાય અને અમદાવાદથી ચાલીસ કિલોમીટર છે. તો અહીંયા જઈને આપણે તમને બતાવશું આખું ગણપતિપુરા. તો બન્યા રહેજો બ્લોગમાં અને જેવો બ્લોગ લાગે કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો હવે જઈએ ગણપતપુરા. નેક્સ્ટ ટાઈમ અહીંયા જઈને મળશું અને તમને અહીંયા બતાવશું એનો ઇતિહાસ શું છે, તમને જાણવા મળશે. ગુજરાતનું પહેલા નંબરનું છે ગણપતપુરા. તો મોટા મોટું મંદિર છે ગણપતપુરા અને સરસ મજાનું છે મંદિર, તો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈને મળવી ગણપતપુરા. જો આ ગણપતિપુરાનો મોટો ગેટ છે. ગણપતિપુરાનું છે આ મોટું જો મંદિર. ત્યાં બધા વાહન પડ્યા છે વાહનની બાજુ અને બધે મીઠાઈ થાળ છે. અહીંયા જે બધી રેકડીયું છે, તો ફાફડી ગાંઠિયા બધી રાખે છે. આ રસ્તો છે જવાનો, બહાર રસ્તો, અને એનકરથી પણ જવાય છે બધી બહાર. મંદિર છે, શૂટિંગ છે ભાઈ થોડીક. જો મંદિર છે ગણપતિ, સાધુ છે. આમ કંઈક મંદિર છે, ગણપતિનો ફોટો ખેંચ્યો છે. અને આ બહાર જવાનો રસ્તો છે અહીંથી. આવો કંઈક નજારો છે. જય માતાજી. આ બાજુથી પણ જવાય છે. તો નજારો અને એન્કર પણ છે અને આવું કંઈક છે. અને હાર ચાલો ગેટ બહાર. અને આપણે આયા હતા.
આ ગણપતિ છે, જોયું તમે બધું? તો નજારો જોઈ નાખ્યો છે. મિત્રો, કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. આખું ગણપતિપુરા બતાવ્યું છે તમને. અને નેક્સ્ટ ટાઈમ મળશું, હવે ભોળાદ જઈશું તો ભોળાદનો પણ વિડીયો બનાવશું. તો બધા મિત્રો બન્યા રહીજો વિડીયોમાં. તો કેવું લાગ્યું મંદિર જણાવી દેજો તમે. હજુ આ રીત છે કંઈક. આ બધો ગેટ છે બહાર. તો બધી લાઈ રહ્યું છે પાણીપુરીની. ખાયા આયા પાણીપુરી? હે તો છે પાણી લેવા હે ને. મેં તો હજી જમીન આયા પાણીપુરી ને પાણીપુરી ખાઈને આયા ને કીધું. આ બધી દુકાનો છે લાગટ. આ મોટું મંદિર છે ગણપતિપુરાનું. અને આ બધી દુકાનો છે ફરસાણની, પાણીપુરીની. અને મારું ત્યાં કરીને કઈ મૂકેવું જ છે બહાર. હા, પણ અત્યારે ગળદી નથી એટલે અહીં મૂકેલી છે. અને આ બધી દુકાનો છે. જો આ તો બધું મસ્ત નજારો છે એમ કે તો આ બધી એની જગ્યા છે, પ્રખ્યાત આ જગ્યા હોય બધી. ગણપતિપુરાની છે જગ્યા. બધી દુકાનો છે, જો તમે બધી દુકાનો છે. અને આવું કંઈક છે લોકેશન. તો જોઈ લીધું, આવી ગયા છે ગણપતપુરા. તો ગણપતપુરા જઈશું, ડેલા મંદિર. હા છે પ્રસાદીનું જો સંસ્થા ગણેશ પ્રસાદ ગણપતિ મંદિર પ્રસાદ ભંડાર. તો પ્રસાદી લઈ જઈને પછી તો આ બધે જો મોટું મંદિર છે, આ મોટા મોટું મંદિર છે. તો મોટું મંદિર છે આ ગણપતિપુરાનું, મોટું છે શાનદાર. તો મોટું મંદિર છે આ. આ બધી જગ્યા છે, સસલું છે, સુંદર સસલું છે. તો આ બધા ઘર છે સરસ સરસ મજાના અને મોટા મોટું મંદિર છે. આ આ કંઈક પાણીનું છે, તો પીવાનું પાણી છે, આપણે પી લેવી પાણી. જો આ મંદિર છે બીજું, આ મેલડીમાં છે અહીં ગણપતપુરાના મેલડીમાં કાયકામાં છે, જોઈ લો તમે. આ છે ગણપતિ દાદા બાપા મોરિયા. તો ગણપતિ દાદા મોરિયા છે. જો અહીં શ્રીફળ વધેરવાનું, તો અહીંયા આવો એટલે ડાયરેક્ટ તમે આવો એટલે અહીં શ્રીફળ વધેરી નાખવાનું. તો શ્રીફળનું છે અહીંયા અને સરસ મજાનું છે લોકેશન. તો બિના રહેજો વિડીયોમાં, હજી પણ દેખાડશું તમને ગણપતિ દાદા મોરિયા. તો ગણપતપુરા જો આ ટ્રેક્ટર છે દાનમાં આવેલું છે ફ્રીમાં, સાંગર સ્ટેલર અને ટ્રેક્ટર પણ દાનમાં આવેલું છે. અહીં હવન થાય છે, તો હવન એવું થાય છે, આ બધું ભોજનાલય છે. તો ચોખ્ખા ઘીના ગણપતિ દાદાના લાડવા ધરાય છે. આ પાછળની જગ્યા છે મંદિરની અને જો અહીં લાકડા ને એવું છે બધું, અમૂલ ના બધા ડબ્બા છે, ઘી પણ ફ્રીમાં આવે છે. આ બધું પાછળની જગ્યા છે. આ બધું મોટું મંદિર છે, લોકેશન પણ સારું છે, સરસ મજાનું. જ્યાં મોટી ધજા છે. આ મોટું મંદિર છે, આખું પરત પથ્થરનું જ છે. અહીંથી દર્શન કરે છે બધા, જો અહીંથી દર્શન કરે. અંદર તો મનાય છે શૂટિંગની. આ પણ મંદિર જગ્યા છે ગણપતિ દાદાની, શંકર દાદાનું મંદિર છે, ગણપતિ અને શંકર. આ કંઈક નજારો છે આવો મસ્ત મજાનો ગણપતિપુરાનો. શાંતિ. સરસ મજાનું છે મંદિર. અહીંયા પણ છે, જોઈ લો તમે આ બધો નજારો. અહીંથી બધા આવે છે, સરસ આ બધું લોકેશન છે. અહીંનું પણ સારું લોકેશન છે. અને આ મંદિર તરફ જવાય.
આ મંદિર છે, આ ગણપત દાદાની મૂર્તિ છે, શંકર દાદાની.
અહીંયા જો.
હા, એ આમ જઈતે ઓલા ભાઈ આમ હટથી. કૂતરું ભલે.
હા, લઈ લે.
ચાલુ હે ને છે. જો આ ગણપતિપુરા છે ને અહીં પડાય છે ફોટા. તો ચાલો આવી ગયો પાડ્યો ભલે, ચાર પાંચ જ પાડવાના, ચાર પાંચ જ પાડવાના હોય.
આઈ ગયા જી.
હવે મિત્રો આવી ગયા છીએ ગણપતપુરા દર્શન કરવા. હા, મેં પાલ લઈ આગળ જઈ એ ભરાઈ ગયા ઓલા ભાઈ.
બોલા વી ગયા. આ સંપર્ક જઈને હોય.
હા, એ ઉપર ક્યાં ચડવા હાલ.
ઓલા કીધે આયા નહીં કે.
ગણપતિપુરા મંદિર. તો આપણે આવી ગયા છીએ મંદિરમાં. જો ગણપતિપુરા છે મંદિર, સરસ મજાનું. તો બન્યા રહીજો બ્લોગમાં, આખું ગણપતિ દેખાડશે.